ભાઈ અત્યારે અમદાવાદમાં આવ્યો છું. અમદાવાદની અંદર જો તમારે કાઠિયાવાડી નાસ્તો કરવો હોય ને, સૂકો નાસ્તો, સવારે ચા વગર છે ને ભાઈ નાસ્તો અધૂરો જ હોય, અને એની અંદર તમે આ બધું વસ્તુ મળી જાય તો કેવી મજા આવે. તમારે ફરસાણ જોતું હોય, કાઠિયાવાડી આપણે જેટલી પણ જે સાટા કયો, તમે ખાજલી કહેતા હોય છે, પછી શું કહેતા હોય આપણે, ખાજા પણ કહેતા હોય છે, રસ સાથે ખાઓ એટલે ઓર મજા આવે.
ખાજા,
અને કાઠિયાવાડી પેંડા, ભાઈ આપણે કાઠિયાવાડની આ બધી વસ્તુ કાઠિયાવાડમાં જે આપણે અમરેલી નામ તો તમે સાંભળેલું જ હશે, ભગવતી સ્વીટ માર્ટ છે ને, તમે અમરેલીના કોઈને પણ પૂછશો એટલે બહુ જ ફેમસ છે. હવે આપણા અમદાવાદમાં ચાલુ થઈ ગયું ને ભાઈ ન્યૂ નિકોલની અંદર. કદાચ કોઈને અહીંયા આવું તો પાકું એડ્રેસ કહી દો મને.
સાઈ ફ્લોરા, દુકાન નંબર પાંચ, Raspan cross road, Gokul party પ્લોટની પાછળ.
હમ આ રસપાન સર્કલ છે અને એની બિલકુલ અહીં બાજુમાં જ છે તમારું.
હા, બિલકુલ, ગોકુલ પાર્ટી પ્લોટની પાછળ.
અને કદાચ તમે લખશો ને તો એ તમારું આવી જશે ને, ગૂગલમાં આવી જશે.
હા, તોય આવી જશે, ગૂગલ મેપ્સ ઉપર છે.
હા, ગૂગલ મેપમાં તમે આ જો સ્ક્રીન ઉપર જુઓ છો ને એ લખશો તો એ ડાયરેક્ટ આવી જશે દુકાન નંબર પાંચમાં.
હા,
આ બધી વસ્તુ તમે અહીંયા બનાવો કે પછી અમરેલીથી આવે ભાઈ?
ના ના, અમરેલીથી આવે છે. મારી મેઇન શોપ ત્યાં છે ને વર્કશોપ પણ ત્યાં જ છે.
તો ત્યાંથી આ બધું ફ્રેશ ફ્રેશ આવતું જ રહે.
હા, ફ્રેશ આવે. રોજ મારે જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે હું બે બે ત્રણ બે ત્રણ ચોકી મંગાવું ત્યાંથી, અને એ આખું પાર્સલ અહીંયા આગળ છે ત્યાં આવી જાય, ત્યાંથી હું અહીંયાથી કલેક્ટ કરી લઉં.
હમ હમ જો આ બધા સૌથી વધારે જો ભગવતીનું વખણાતું હોય ને જેનું નામ હોય ને એ છે એમના સ્પેશિયલ વ્હાઈટ પેંડા, રાઈટ ને ભાઈ?
યસ,
વ્હાઈટ છે, થાબડી પેંડા છે. અને બીજું અમરેલીમાં સૌથી વધારે લાઠી અને અમરેલીમાં જેટલું ભાખરવડી જે કહેવાય ને એ ખવાય છે, આખા વર્લ્ડમાં કોઈ નથી ખાતું એટલું ત્યાં સૌથી વધારે બને છે અને ત્યાં વધારે ખાવામાં આવે છે. જો દરેકના ઘરમાં ભાખરવડી તમને ત્યાં જોવા મળે, ત્યાં લોકો ગરમ ગરમ જ લેવાનું પસંદ કરતા હોય. સાચી વાત ને ભાઈ?
સો ટકા.
નકર ભાખરવડી એવી વસ્તુ છે કે તમને ઠંડી જ મળે, પણ ત્યાં આગળ તમને લાઈવ ગરમા ગરમ અહીં મળી જાય. અને બીજું આપણી સ્પેશિયાલિટી શું છે કે આપણી દુકાનમાં લોકો અહીંયા આવે તો શું લઈ જવા જોઈએ?
સ્પેશિયાલિટી અમારી પાપડી છે.
ઓકે, પાપડી તો બધે મળે, તમારી પાપડીમાં શું એવી ખાસિયત છે?
ના, એટલે પાપડી નાયલોન પાપડી આવશે, એકદમ સોફ્ટ આવશે અને હિંગવાળી આવશે. બહુ ઓછા લોકો છે જે હિંગવાળી પાપડી રાખે છે.
હિંગવાળી આવશે. તો ભાઈ આ પેકેટ હું લઈ જવાનો છે, એટલે પહેલાં હું જ એમાંથી ટેસ્ટ કરીને જોઈ લઉં કે ભાઈ કેવી લાગે છે. જો હા, પહેલાં તો હિંગની સુગંધ નાકે આમ જાય. હમ પાપડી જે આવી સોફ્ટ ખાવાની જ મજા અલગ છે. હું આ આ પાપડી અહીંયાથી હું ઘણી બધી વસ્તુ લઈ જઈશ કે જે મને બહુ પર્સનલ ગમે છે. એક આ પાપડી છે, પછી એક આર્યા
આ કારેલા પૂરી છે, કડવા બિલકુલ નહીં આવે.
કારેલા પૂરી, જે કડવા નહીં, કડવા નહીં, કારેલા નથી ભાવતો તો હું આ ખાઈશ. અને ગાંઠિયા ઓલ ટાઈમ ફેવરેટ દરેક લોકોના. ગાંઠિયા બગડશે નહીં ને ભાઈ?
ના, ડબલ મરી ગાંઠિયા આવશે, એને કાંઈ નહીં થાય.
કંઈ નહીં થાય.
હમ
પણ એમના ગાંઠિયા ફેમસ છે અને ખાજલી ફેમસ છે. તમે અમારા બધા મિત્રો છે તો અમદાવાદ બહારના પણ છે, તો એને માટે તમે કેવી રીતના વ્યવસ્થા કરશો?
એ ઓર્ડર આપે એટલે હું એમને મોકલાવી દઈશ. ગુજરાતની અંદર ગમે ત્યાં કુરિયર કરાવી દઈશ.
કુરિયર તૈયાર કરી આપશો? અને અમદાવાદમાં ઓલા કાંઠે હોય તો તમે કેવી રીતના પહોંચાડશો?
તો પોર્ટરની સુવિધા છે, બાકી સ્વિગી ને બધા લોકોએ પાર્સલ સુવિધા ચાલુ કરી છે, એમાં મોકલાવી શકું.
બરાબર, એટલે પહોંચી જશે કરે ને ટૂંકમાં.
પહોંચી જશે કોઈ પણ નગર.
તો તમારો નંબર નાખું, પહોંચાડશો ને પાછા?
હા હા, પહોંચાડી દઈશ ચોક્કસ.
જો એમની પાસે બે ત્રણ વસ્તુ મને ખૂબ ગમી છે. આ બેબી પેંડા લાવો તો એક પેંડા ભાઈ. જો ઘણા લોકો કોમેન્ટ કરે કે કમલેશભાઈ તમારે બહુ સારું, અમને તમને સારું સારું ખાવા મળે. ભાઈ સાચું કહું, અમે બહુ સારું છે અને આવા લોકોનો પ્રેમ કે ખર કમલેશભાઈ તમે ખાઓ, તમે ખાશો તો લોકોને કહેશો ને.
હમ પ્યોર માવાના. અને પ્લસ પાછું મને સારી વસ્તુ શું લાગે ખબર? ખાંડનું પ્રમાણ ઓછું છે.
હા, કોઈ પણ સ્વીટ અહીંયાથી તમે પસંદ કરશો એમાં ખાંડનું પ્રમાણ એકદમ ઓછું આવશે.
બિલકુલ. પહેલા જમાનામાં જો ખાંડ ઓછી હોય ને તો લોકો મીઠાઈ નતા ખાતા. હવે તો ઊંધું થઈ ગયું, જો ખાંડ વધારે તો કે મીઠાઈ નથી ખાતું. એટલે હવે બધું પોચું પોચું ખાવાનું લોકોએ તૈયારી કરી દીધી છે.
સાચી વાત છે.
હું તો કહું છું દિલથી ખાવ સાહેબ, કંઈ ના થાય. અને આપણા છે સ્પેશિયલ એરિયા ગડિયા.
હા, આ ખાજા, આ મોળા અને આ તીખા.
હા, સાતમ આઠમ હોય ને એટલે અમારા ત્યાં આગળ સાટા વગર છે ને આ સાતમ આઠમ અધૂરી કહેવાય. કારણ કે એમાં જ્યારે આપણે વાસી ખાવાનું હોય એક દિવસનું આપણે, અને એમાં આવું બધું ખાવાનું મળી જાય ને તો ઓર મજા આવી જાય, થોડુંક આમ ગળે ઉતરતું હોય છે. હવે અહીંયા પેંડા, થાબડી અને આ બધા મીઠાઈ, મીઠાઈમાં પણ એવું નથી કે આ દુકાન તમને એવું લાગતું હશે કે આ દુકાનમાં સસ્તી દુકાનમાં આવે, આવે નાની દુકાનમાં સસ્તી જ મીઠાઈ રાખતા હશે, નહીં. આ લોકો ભાઈ ફેન્સી મીઠાઈ છે, હેવી હેવી મોંઘી મોંઘી મીઠાઈઓ કે જે બજારની અંદર આ જ મીઠાઈ જોઈ લ્યો, આજે હજાર હજાર રૂપિયાની કિલોવાળી તમને છસોમાં મળવાની છે, બરાબર.
હા,
બાકી અમદાવાદમાં હું તમને એમ કહું ને કે અમદાવાદની અંદર ઘણા પેંડા હજાર હજાર રૂપિયાના કિલો વેચતા હોય છે, પણ વાસ્તવમાં અમારા જે કાઠિયાવાડ જે ગામડાઓમાં એટલા બધા ભાવ નથી હોતા. આપણા શું ભાવ છે પેંડા ને એ બધાના બધાને કહી દઉં.
આ છસો એંસી છે અને સાતસો છે.
હમ બરાબર. અને બીજા બધા પેંડા બીજું સસ્તું ખરું કે નહીં કઈ?
મોતીચૂરના લાડવા છે.
જો આ મોતીચૂરવાળા, એટલે ગણપતિ હોય કે કોઈ પ્રસંગ હોય તો તહેવારમાં તમારે ત્યાં જ મંગાવવાના ને ભાઈ?
હમ હા, ગણપતિમાં મારી પાસે અગિયાર વેરાયટીમાં મોદક હશે, અલગ અલગ ફ્લેવર્સમાં.
અગિયાર વેરાયટી, એટલે અગિયાર અગિયાર દિવસ માટે નવા નવા,
સામે સામે જે નાની એવડી સાઇઝમાં મોદક હશે અને અગિયાર અગિયાર વેરાયટીમાં હશે.
અગિયાર દિવસ અગિયાર, દસે દસ દિવસ માટે દસે દસ ને અલગ અલગ.
હા, અલગ અલગ તમને વેરાયટી મળી જશે.
તો ભાઈ સારામાં સારી વસ્તુ છે. હું તો દર વખતે ગણપતિ બેસાડું ને, હા તમને આજના વિડીયોમાં એટલું કહીશ કે જો તમારા ઘરની અંદર સુખ અને શાંતિ જોતી હોય તો સાહેબ ગણપતિ દાદાને બેસાડો. એ પણ દસ દિવસ, ત્રણ ચાર દિવસ તો ગરીબ માણસો માટે હતા. ભગવાને એટલું તો તમને આપ્યું છે એટલે ગરીબ તો ના જ કહેવાય. તમારે દસ દિવસ તો બેસાડવા જ જોઈએ. અને દસ દિવસ બેહાડો ને પછી તમે મને યાદ કરજો કે કમલેશભાઈ ખરેખર જિંદગીમાં સુખ સાહેબીને ઘણું બધું વધી ગયું છે. હું પોતે અનુભવ કર્યો એટલે હું તમને કહું છું કે ગણપતિ ખાસ બેસાડજો. અને આ બધું પ્રસંગની અંદર અથવા તમારે બલ્ક ઓર્ડર પણ લેતા હોય છે કે નહીં પ્રસંગમાં, એ પણ લેવામાં આવે છે.
હા, બલ્ક ઓર્ડર લઈએ છીએ.
તો અમદાવાદની અંદર તમારે જો આ બધું જોતું હોય તો ખાસ સંપર્ક કરવાનું ભૂલતા નહીં. રૂબરૂ આવજો અથવા તમે ના આવી શકો તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, તમે ઘર બેઠા મળી જવાનું છે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેક રણ તે દિયા ધરતી દગી. હરિઓમ તસ્ય જય માતાજી. કાલે મળશે તો મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. અને બધાને આવું ખવડાવશો ને ભાઈ?
ચોક્કસ.